નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ વાર શુક્રવાર ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો ને પંદર, બાજરો ચારસો બ્યાસીથી પાંચસો બાવીસ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી ત્રેવીસો ને દસ રૂપિયા, અડદ ચૌદસો દસથી સત્તરસો અડતાલીસ, સિંગફાડા એક હજાર પચાસથી ચૌદસો પંચાવન, મગફળી જાડી અગિયારસો પંચોતેરથી બારસો સાઠ, ધાણા અગિયારસો પચાસથી પંદરસો ચૌદ, સોયાબીન આઠસોથી આઠસો એકાણું, તલ ઓગણીસોથી પચીસો છન્નું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને છેતાલીસ રૂપિયા, એરંડા નવસો પચાસથી બા એક હજાર એંસી, જુવાર સાતસો સિત્તેરથી સાતસો ને એંસી, મગ ચૌદસો સિત્તેરથી બે હજાર ને તેર, તલકાળા સિત્તાવીસો પચાસથી એકત્રીસો ઓગણત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ સત્તરસોથી અઢારસો પંચાવન, અડદ સત્તરસોથી ઓગણીસો ને સિત્તેર, ઘઉં ત્રણસો પંચ્યાસીથી પાંચસો એકાવન, ચણા અગિયારસોથી બારસો અઢાર, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ને પાંત્રીસ, અજમો એકવીસોથી છત્રીસો ને પાંચ, એરંડા એક હજારથી એક હજાર છ્યાસી. તુવેરની વાત કરીએ તો પંદરસો ત્રીસથી બાવીસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સાઠ રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર છસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા, રાયડો આઠસો ચાલીસથી એક હજાર પાંચ. લસણની વાત કરીએ તો એક હજાર પચાસથી અઠ્ઠાવીસો એંસી, ધાણા એક હજારથી તેરસો પંચોતેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, તલ સફેદ બે હજારથી છવ્વીસો ને ચુમ્માલીસ, તલ કાળા અઠ્ઠાવીસો પંચાવનથી અઠ્ઠાવીસો ને પંચાવન, ઘઉં ત્રણસો પાસઠથી પાંચસો સિત્તેર, ઘઉં ટુકડા ત્રણસો પંચોતેરથી છસો ને પચાસ.
ચણા અગિયારસો પચાસથી બારસો દસ. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી એકવીસો રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો ને પચાસ. મરચાં સાતસોથી ત્રણ હજાર રૂપિયા. સોયાબીન આઠસોથી આઠસો પંચાવન. ધાણા એક હજાર પંચાવનથી સોળસો અગિયાર. મેથી સાતસોથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકાવન રૂપિયા. વરિયાળી આઠસોથી પંદરસો રૂપિયા. રાઈ નવસો ત્રીસથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ પાંચસો ને એક્યાસી રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો એકોતેર. કપાસ અગિયારસો એકથી પંદરસો એકવીસ. મગફળી ઝીણી નવસો એકતાલીસથી ચૌદસો એક્યાસી. મગફળી જાડી આઠસો એકોતેરથી તેરસો એકાણું. કલંજી અઢારસો એકથી આડત્રીસો એકાવન. એરંડા આઠસો એકાવનથી એક હજાર એકાણું. તલકાળા એકવીસો એકથી ત્રણ હજાર ને છવ્વીસ. તલ ઓગણીસો એકથી પચીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને એકાવન એક રૂપિયો. ધાણા એક હજારથી અઢારસો છોતેર. ધાણી અગિયારસોથી એકવીસો ને છવ્વીસ. મકાઈ ચારસો એકવીસથી ચારસો ને એકવીસ. ડુંગળી એક્યાસીથી બસો ને છોતેર. ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ. અડદ ચૌદસો એકાણુંથી ઓગણીસો ને અગિયાર. મગ પંદરસો એકાવનથી ઓગણીસો ને એક. તુવેરની વાત કરીએ તો તેરસો એકથી ત્રેવીસો ને અગિયાર રૂપિયા. સોયાબીન આઠસો એકત્રીસથી આઠસો એક્યાસી. વાલ પાંચસો એકથી અઢારસો એકોતેર. રાઈ નવસો છવ્વીસથી અગિયારસો એકતાલીસ. ચણા સફેદ બારસો એકત્રીસથી બે હજાર ને એકોતેર. રાયડો આઠસો એકતાલીસથી નવસો એકાવન. લસણ નવસો એકાણુંથી એકત્રીસો ને એકસાઠ. વટાણા એક હજાર એક્યાસીથી ચૌદસો ને એકાણું. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.